તારાપુર તાલુકાના ફતેપુરા ગામ તારીખ 25 જૂન 2025ના રોજ ફતેપુરા ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ હતી. આજ સુધી ચૂંટાયેલા સરપંચ સત્તા વિહોણા છે. મૂળ વાત, ફતેપુરા ગ્રામ પંચાયતમાં કોઈ સભ્ય ન હોવાથી સરપંચને સત્તા સોંપવામાં આવી નથી. વધુમાં સરપંચ કોઈપણ ચાર્જ સોંપાયો નથી, જેના લીધે ફતેપુરા ગામના કોઈપણ કામો થતા નથી, જેમ કે રસ્તાઓ, ગટરના કામો તથા પાણી માટે પણ ફતેપુરા ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકશાહી ઢબે ચૂંટણી આવેલ હોવા છતાં છેલ્લા 3-4 મહિનાથી ફતેપુરા ગામમાં તમામ કામો ઠપ છે. તેથી કરીને ફતેપુરા ગામના ચૂંટાયેલા સરપંચ શ્રી પ્રવીણભાઈ ગોહિલ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે અમને સરપંચ તરીકે ચાર્જ આપવામાં અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અથવા ગ્રામ પંચાયત ફતેપુરા કક્ષાએ જે કોઈપણ પ્રશ્નોની ઉપસ્થિતિ થશે તેની કોઈપણ ફતેપુરા ગામ સરપંચ શ્રી પ્રવીણભાઈ સહેશે નહીં. સમસ્ત ફતેપુરા ગામ દ્વારા માંગ છે કે ચૂંટાયેલા સરપંચને સત્તા સોંપી દેવામાં આવે. Bureau report, Bharat Bildar.